ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદમાં જમીઅત ઉલમા એ હિન્દ દ્વારા રાહત દરે ચોપડા વિતરણ, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લાભ લીધો. બોટાદ શહેરના ગઢડા રોડ પર તાજપર ગેટ પાસે આવેલી નગીના મસ્જિદ ખાતે જમિયત ઉલમાએ હિન્દ બોટાદ દ્વારા વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને તેમના વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને રાહત દરે ઉપલબ્ધ ચોપડાઓની ખરીદી કરી હતી. સંસ્થા દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણમાં મદદરૂપ થવાના ઉદ્દેશ્યથી આ પહેલ કરવામાં આવી હતી. બજાર ભાવ કરતાં પણ ઘણા ઓછા દરે ચોપડા ઉપલબ્ધ કરવામાં આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓએ રાહત અનુભવી હતી. સવારથી જ ચોપડા ખરીદવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓની લાંબી કતારો જોવા મળી હતી. આ પ્રસંગે જમિયત ઉલમાએ હિન્દના સ્થાનિક કાર્યકરોએ જણાવ્યું હતું કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે કોઈપણ ગરીબ વિદ્યાર્થી આર્થિક તંગીના કારણે શિક્ષણથી વંચિત ન રહે. રાહત દરે ચોપડા વિતરણ એ આ દિશામાં એક નાનકડો પ્રયાસ છે, જેને લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ચોપડા ખરીદવા આવેલા વાલીઓએ સંસ્થાના કાર્યને બિરદાવ્યું હતું અને આર્થિક રીતે નબળા પરિવારોના વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ મદદરૂપ સાબિત થશે તેમ જણાવ્યું હતું. વિદ્યાર્થીઓએ પણ નવા ચોપડા મળવાથી ખુશી વ્યક્ત કરી હતી. જમિયત ઉલમાએ હિન્દના આ માનવતાવાદી કાર્યની લોકોએ પ્રશંસા કરી હતી. પારસ ગાંધી સાથે હરેશ ગોહિલ, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ આશિફભાઈ માકડ, હું જમિયતે ઉલમા હિન્દનો સદસ્ય છું. આ રાહત દરે અમે ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજ્યો છે. એમાં જે માર્કેટ કિંમત કરતાં 60-65% કિંમતમાં અમે વસ્તુ આપીએ છીએ અને લોકોની સેવા કરવી છીએ. અને આમાં કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જાતિ, હિન્દુ, મુસ્લિમ, દરેકને, દરેક લોકો તમે જોઈ શકો છો કે દરેકને અમે આ વસ્તુનો લાભ આપીએ છીએ. અંદાજે ચોપડા અમે 75થી 76 હજાર ચોપડા બનાવ્યા છે. બીજી ઘણી બધી વસ્તુ છે છોકરાઓને, જેવી રીતે વોટર બેગ છે, લંચ બોક્સ છે, પેન્સિલ છે, ચેક રબર છે, પછી સ્કૂલ બેગું છે, પછી પાણીની બોટલો અલગ અલગ પ્રકારની છે, પછી છોકરા નાના બાળકોને ઓલી ચાર લાઈન, બે લાઈનની બુકું છે, બધી બુકું છે અને પેડ છે, ઘણી બધી વસ્તુ છે સ્ટેશનરીની.
સમીનાબેન. અહીંયા ગામ કરતાં વધારે રાહત દરે મળે છે ને બહાર કરતાં ઘણું સસ્તું પડે છે. ને અત્યારે ભણતરમાં કેટલો બધો ખર્ચો વધી ગયો છે, પણ અત્યારે કોઈ બી જાતિ ભેદભાવ વિના અહીંયા રાહત દરે ચોપડા મળે છે આ જમિયત ઉલમાએ દરમિયાન એમ.
મારું નામ સાહિલભાઈ છે અને આપણે આ જમિયતે ઉલમા હિન્દ દ્વારા ચોપડાનું વિતરણ કરાયું છે. ઘણા બધા રાહત દરે અને ભાવમાં મળે છે અને પાણીની બોટલ છે, પછી લંચ બોક્સ છે, ચોપડા છે, બધું અહીંયા વિતરણ કરવામાં આવે છે અને બજાર કરતાં ઘણું બધું સસ્તું અહીંયા મળે છે અને કોઈ જાતનો ભેદભાવ રાખ્યા વગર બધું આપે છે અહીંયા.